વલસાડની અતુલ કંપનીથી પારનેરા ડુંગર તરફ જતા રસ્તા પર દીપડો ફરતો સીસીટીવી કેમેરામાં નજરે પડ્યો.
તારીખ દસ મે શુક્રવારના રોજ મળસ્કે ત્રણ કલાકની આસપાસની ઘટનાની મળતી માહિતી મુજબ,
છેલ્લા ઘણા દિવસોથી અતુલ અને પારનેરા ગામની સીમમાં દીપડો ફરતો હોવાનું અવારનવાર જોવા મળ્યું છે, જેમાં ખાસ કરીને અતુલ કોલોનીમાં દીપડો ફરી રહ્યો છે અને આ દીપડાને પકડવા માટે વલસાડ વન વિભાગે અતુલ કોલોનીમાં ત્રણ જગ્યાએ પાંજરા ગોઠવ્યા છે. તેમ છતાં પણ દીપડો હજી સુધી પાંજરે પુરાયો નથી, જેને લઈ આ વિસ્તારમાં રહેતા લોકો અને કંપનીમાં કામ કરવા આવતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ત્યારે બીજી તરફ ઘણા સમયથી આ વિસ્તારમાં ફરતા દીપડાએ કોઈને જાનહાનિ કે ઈજા પહોંચાડી હોય તેવું જાણવા મળ્યું નથી. અતુલ ગામમાં જંગલ વિસ્તાર હોય અને નજીકમાં પાર નદી વહેતી હોવાથી શિકાર માટે દીપડો અહીં આવી પહોંચ્યો હોવાનું પણ અનુમાન લગાવાઈ રહ્યું છે. છેલ્લા ઘણા દિવસોથી આ કદાવર દીપડો અતુલ પારનેરા ગામની સીમમાં ફરતો હોવાનું જાણવા મળ્યું છે, જેમાં દીપડો અતુલ કંપનીના ગેટ તરફથી પારનેરા ડુંગર જવાના રસ્તે સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો અને જોતજોતામાં દીપડાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ અગાઉ પણ દીપડો અતુલ કોલોની વિસ્તારમાં લટાર મારતો જોવા મળ્યો હતો. ત્યારબાદ ફરી આ દીપડો અતુલ ગામમાં જોવા મળતા લોકોમાં ભય ફેલાયો છે. ત્યારે આ દીપડાને વહેલી તકે પાંજરે પૂરવા માટેની કામગીરી વન વિભાગ દ્વારા કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.